નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ 29/6/2024, વાર શનિવાર. રાજકોટ માર્કેટના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને બજાર ભાવના વિડીયોની ટોટલ માહિતી તમને મળી જાય. તો રાજકોટ માર્કેટમાં કલોંજીનો ભાવ 3200થી 5000, 3845 રૂપિયા, સિંગદાણા 1575થી 1750 રૂપિયા, જીરો 4500થી 5450, રાયડો 950થી 1050 રૂપિયા, એરંડા બજાર ભાવ 1080થી 1119 રૂપિયા, ચણા 1140થી 1295, રચકા બીજ 4500થી 6100 રૂપિયા, સુવા 1200થી 1450, મેથી 980થી 1380 રૂપિયા, અડદ 1650થી 1933, મગ 1451થી 1711, ઈસબગુલ 1700થી 1700, તુવેર 1635થી 2300, ધાણા 1210થી 1511, અજમો 1280થી 1880, સોયાબીન 825થી 909. ત્યારબાદ જુવારના બજાર ભાવ 845થી 895, લસણ 1400થી 3700, વરિયાળીના બજાર ભાવ 1015થી 1620, કાળા તલ 2800થી 3151, સફેદ તલ 2300થી 2600, ઘઉં ટુકડામાં 510થી 550, લોકવણ ઘઉં 540થી 560, મગફળી ઝીણી 1180થી 1240, મગફળી 1190થી 1260. ત્યારબાદ કપાસના બજાર ભાવ 1458થી 1591 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરી દરેક પાકના. ત્યારબાદ આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે.